જય વિહતમાં, જય મેલડીમાં. મિત્રો, આજે સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. અને આજે હું તમને એ બતાવવાનો હું કે તમે ઘણા બધાને ખબર પડી છે અને ઘણાને નહીં ખબર હોય, તો આજે હું જણાવી દઉં કે આપણા એસબી હિન્દુસ્તાનીના હરિભા જે કઈ ગાડી લાવવાના હતા અને ફાઇનલી એ એમને ગાડી લાવી દીધી. તો કઈ ગાડી લાવી તો આજે હું તમને વિડીયોમાં બતાવીશ અને એ ગાડી વિશે ખેગારજી શું બોલ્યા છે એ પણ તમને બતાવીશ. તો બન્યા રહેજો છેલ્લે સુધી બ્લોગમાં અને બ્લોગ ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણા એસબી હિન્દુસ્તાનીના હરિભા કઈ ગાડી લાયા છે તો આ વિડીયોમાં જોઈ લો.
જય માતાજી મિત્રો. તો આપણે બધા કેટલાય દાડાથી વાટ જોઈ રહ્યા હતા કે હરિભાઈ ગાડી ચાણી લાવી છે, બરોબર? તો આજ ફાઇનલી હરિભાઈ ગાડી લેવા માટે આવી જશે. તો ચલો, તમને બધાને ગાડી બતાવો.
નગર બજાર નીકળીએ, લોકો ચાર ઓશ જોતા, અલક મલક જોયા તારે આશીન રંગ નોખા. મારા વહોળાના ડાગવાળો પાલવ હજુ હશે, મન રોતો ભણી રોતી તી.
મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણા એસબી હિન્દુસ્તાનીના હરિભા સ્કોર્પિયો ગાડી છોડાવી દીધી છે આપણા નવરાત્રિના પહેલાં જ નોરતે. અને તમને વિડીયો કેવો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય વિહતમાં, જય મેલડીમાં.